રજૂ કરે.
અત્રે ઉપસ્થિત મહેમાનો તથા શિક્ષકગણ તથા ગ્રામ પંચાયતના આગેવાનો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા મારી દીકરીઓ, આમ તો જો કે હિન્દુસ્તાનની ધરતીમાં પહેલેથી જ એવું રતન પાકે જ છે કે દાન ધર્મમાં પહેલે જ હોય, જ્યાં હોય ત્યાં કર્ણના વખતથી, બરાબર. કોઈ પણ પ્રસંગ હોય, દાન ધર્મમાં મોટે પાયે બહોળો સહયોગ હોય છે. એવી જ રીતે દાતાઓ ઉપર જ આપણું ભારત છે, મોટે ભાગે દાતાઓ ઉપર જ નભે છે. તો આયા પણ એક નાનકડો પ્રસંગ છે જે જો આજ 26મી જાન્યુઆરી નિમિત્તે જે બાળકોને પ્રોત્સાહન કરવા માટે જે લોકોએ સહયોગ આપ્યો છે તેમના હું નામાવલી જાહેર કરું છું. સૌથી પ્રથમ આપણા ગામના સરપંચ શ્રી રાજુભાઈ વાળા તરફથી 1100 રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ ઉપસરપંચ શ્રી છે કિશોરભાઈ જોશી, એના તરફથી 551. અત્રે બહારથી ઉપસ્થિત અને આપણા ગામનું રતન, જે આપણને કોઈને ખબર પણ નથી કે જે આગલી પેઢીમાં એવા ઢોર ડૉક્ટર તરીકે ફરજ બજાવે છે તાલાળા મહેન્દ્રભાઈ, એમના તરફથી પણ 551 રૂપિયા આપવામાં આવે છે. તે પછી જીવરાજભાઈ માધાભાઈ પાનસેરિયા 551. ત્યાર પછી મુન્નાભાઈ પઠાણ 500 રૂપિયા. ત્યાર પછી આપણા જે રિટાયર સાહેબ શ્રી રમેશભાઈ કાસુંદ્રા, એના પછી સભ્ય શ્રી મુકેશભાઈ લાલુકિયા 251 તથા શાળાનો સર્વ સ્ટાફ છે તેના બધાના 200 251 રૂપિયા છે. જેમાં પ્રિન્સિપાલ રાજેશભાઈ પુરોહિત, કિરણબેન, શાંતિબેન યાજ્ઞિક, લાલ કરશનભાઈ જોશી 200 રૂપિયા, ભાનુશંકર વિઠ્ઠલભાઈ 200 રૂપિયા, મયુરભાઈ પરસોત્તમભાઈ 200 રૂપિયા, કાલેખાન રસુલખાન પઠાણ 200 રૂપિયા, ભરતભાઈ ભીખુભાઈ જોશી 500 રૂપિયા.